અરવલ્લી જિલ્લાની રચના બાદ પ્રથમ વખત જિલ્લાના વડા મથકે આંબેડકર સર્કલ પાસે ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. મોડાસા શહેરના બસપોર્ટ પાસેના આંબેડકર સર્કલ ખાતે પ્રસ્થાપિત કરવામાં આવેલી વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો અરવલ્લી જિલ્લા જય ભીમ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભવ્ય અનાવરણ કાર્યક્રમને લઈ મોડાસા શહેરના સબલપુર ખાતેથી શહેરના મુખ્ય માર્ગ પર પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વિશાળ સંખ્યામાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, રાજુભાઈ પરમાર, અરવલ્લી જિલ્લાના ભાજપ પ્રમુખ, પાલિકા પ્રમુખ રાજદીપસિંહ જાડેજા, રીબડા સહિતના આગેવાન વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભીમ સૈનિકોની ઉપસ્થિતિમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવી હતી. મોડાસા શહેરના બસપોર્ટ પાસેના આંબેડકર સર્કલ ખાતે પ્રસ્થાપિત કરવામાં આવેલી વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો અરવલ્લી જિલ્લા જય ભીમ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભવ્ય અનાવરણ કાર્યક્રમને લઈ મોડાસા શહેરના સબલપુર ખાતેથી શહેરના મુખ્ય માર્ગ પર પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વિશાળ સંખ્યામાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, રાજુભાઈ પરમાર, અરવલ્લી જિલ્લાના ભાજપ પ્રમુખ, પાલિકા પ્રમુખ રાજદીપસિંહ જાડેજા, રીબડા સહિતના આગેવાન વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભીમ સૈનિકોની ઉપસ્થિતિમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવી હતી. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.